Ram Ram દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ આપણે કાલ બોક્સરને રિપેર કરાવવા જ આવી છે. મેગવ્હીલ નાખવાના છે, ટાયરું નાખવાના છે, પંખા બધું કમ્પ્લીટ કરાવવાનું છે કાલ. તો આજ આપણી પાસે છે ટાઈમ, તો આજે ખેતરમાં પદોડવી છે એને, અને જેટલું ભાંગી તૂટી જાય એ બધું ભાંગી નાખવાનું છે. લાઇટ ને વાહેલી લાઇટ ને આગલી લાઇટ ને બધી બદલાવાનું જ છે આપણે. ઇન્ડિકેટર ને બધું કમ્પ્લીટ કરાવી નાખવાની છે. તો હમણાં મયુર લઈને આવે પછી આગળ પદોડીએ ખેતરમાં, ઉલારીએ ને ફરે ને. અમે કેદીનો હરખ હતો મહિલાને એક વિડીયો ઉતારવો છે. ભાઈ અમે કરીએ ને એવા તમે કરતા નહીં ને હાથ પગ વગરના થાહો. અને બાકી તમે વિડીયો જોજો, મજા આવવાની છે આખે આખો.
ના સાહેબ, ખેતરમાં રહે પડે તો રાખશે, પડે તો રાખશે. પેલામાં રે, પેલામાં રે, આ કઈ નથી ટ્રેક્ટર. આ મહિલો આર પાર કરવાનો છે એને. અડી ગઈ.
મોટનો કૂવો કરી નાખ્યો મને છે. અમે નાખવાનું બધું છે, ટાયરું, પંખા, લાઇટ, ખાલી ટાંકી એક રાખવાની છે. બાકી તો મેગવીલ બેગવીલ ને બધું આવી જાય. કેમ
ભાંગી નાખી.
એમ ને
હા, ભાંગી નાખી.
ભાંગે ભાંગે જ નહીં મિલ્યા. હાલો પાછો તૈયાર હો. ન થાય ઊભી મિલ્યા, ટાયર ફરી જાય. ન થાય, ન થાય ઊભી થાય, ના થાય.
વાહે બે વાહે. મહિલા વિડીયો હરખો ના ઉતરો, એક વાર પાછું લે.
હું ગાડી બે દે ભાંગી ભાંગી જા.
અરે આપણે બધું બદલાવાનું જ છે એમાં, હું કેમ ઉપાધિ કહીશું? હા ભાઈ, અમે કરીએ એવા તમે કરતા નહીં હો.
આ ઊભી થઈ ગઈ.
બાપો જો ભાંગી નાખ. ટાયર પરબારું ફરી જાય છે એટલે નથી ઉપડતી. ટાયર ફરી જાય પરબારી, ટાયર પરબારું ફેરવી નાખે. હાલો આ ગયું એક. હા હા, ભેગું કરી લેજે જેટલું હેઠું પડે. બસ મહિલા આવે તારો બાપ.
સાવી પડી ગઈ
ક્યાં જ આવી પડી ગઈ?
સાવી ગયા.
હાલો ભાઈ, હવે ખેલ પૂરો. આ બધું ભાંગી નાખ્યું તો મિલે. આ લાઈટ ગઈ, અમે બદલાવાની છે. આ વાહેલી લાઈટ પડી, આ વાહે જઈને કરી દીધું બોર્ડું, ઇન્ડિકેટર બિન્ડિકેટર ને બધું અમે બધું નાખવાનું છે. ટાયર લીહું
ઇન્ડિકેટર ક્યાં? ઇન્ડિકેટર
ટાયર છે ને લીહું થઈ ગયું એટલે અમે હું આ જોટો આવવાનો છે ભેગો. બધું બદલાવાનું છે ટાંકીની સીટ સિવાય.
અમે કમ્પ્લીટ કરવાની છે, કાલ મૂકવાની જ છે. મેગવીલ બેગવીલ ને બધું આવી જાય, એટલે કાંઈ ઉપાધિ છે નહીં.
અવાજ એવો ને એવો છે હજી જો.
મહિલો કી કે પદોડવી છે તું તારે વિડીયો. હું મહિલા તું કહેતો હતો
હા,
પદોડવી છે? હું
ભાંગી ટુકડી છે, નવી કરી પાછી.
આ કેટલી બીજી ત્રીજી ફેરે તો બનાવી હતી. એક ફેર આખી બ્લેક હતી, પાછી લાલ કરી, પછી આ વાડી હાલી હાલીને હેડવી નાખી છે ને પંખા બંખા ને બધું. હવે પાછા કમ્પ્લીટ કરી નાખવી છે આખે આખી. આજકાલ નાખવા છે મેગવીલ. સાવી ગઈ
આવી ગઈ, ચાલી ગઈ, ઓરો ગયો, લાઈટો ગઈ, બધું ગયું.
હવે બસ ને,
હવે બસ વાત, હવે બહુ ના કરાય.
એક પછી કોઈક ખી જાય.
પપ્પા મારે એવું થઈ ગયું.
હાલ ભાઈ એટલું જો, હવે પછી કાંઈ આને પદોડે ના રખાય. આ ત્યાં વાડીએ બેઠા હતા, નવરા હતા, આપણે બે હજીમાં પડ્યા છે, એનાય કંઈક ખેલ કરવા છે વેલા મોડા. એ હતું બરોબર હતું, ઘોડી માથે હાલતી હતી.
હા.
ટાયર અમે નાખો ટકો કરી નાખવાનું છે તારે. રેઠી ના હાલે કાંઈ, રેઠી થોડી હાલે, રેસ વધારવી પડે. કાંઈ નહીં ભાઈ, બસ કરીને.
તો ભાઈ આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. અને બાકી તો તમે કહેજો સુપર એસ ને છોટા હાથીને આપણે કંઈક ખેલ કરશું આડા હવરા. બાકી સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. બાકી અવાનવા કંઈક કંઈક આવતું રહે આપણી ચેનલમાં નવું નવું, એટલે કંઈક ને કંઈક ખેલ તો કરતા જ હોઈએ આપણે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.